ધ્રાંગધ્રા સિટી પોલીસે સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરે થયેલી ચોરીના આરોપીઓને ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી સ્થળ નિરીક્ષણ સાથે આગળની કાર્યવાહી હાથ ધરી. મોરબી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 2 દિવસ પહેલા મળેલ બાતમીના આધારે હળવદના કૃષ્ણા પાર્ક પાસે ખરાબાની જગ્યામાં મહેશ નામના દેવી પૂજકના ઝૂંપડામાં ચાર ઈસમોને પકડી પાડ્યા હતા. પોલીસ દ્વારા કડક પૂછપરછ કરતા હળવદના ચરાવડા મહાકાળી આશ્રમ તથા ધ્રાંગધ્રા સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિર તથા વસ્તડી મેલડી માતાજીના મંદિરે ચોરી કર્યા હોવાનું તપાસમાં ખુલ્યું હતું. પોલીસે મહેશભાઈ, રાજુભાઈ, પરબતભાઈ, નાજાભાઈ, પ્રતાપભાઈ, ત્રિભુવનભાઈ ઉર્ફે તબાભાઈ, ધનાભાઈ દેવી પૂજક તથા ચેતનભાઈ ઉર્ફે ચેતલો સહિત ચાર ઈસમો પાસેથી સોના તથા ધાતુના દાગીના મળી કુલ 2,91,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આજરોજ ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા ધ્રાંગધ્રા શહેરના સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરે ધાતુના હાર તથા બે બોકડાની ચોરી સંદર્ભે નોંધાયેલ ગુના બાબતે ટ્રાન્સફર વોરંટથી બંને ઈસમોને ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે લાવવામાં આવેલ. ચોરીને અંજામ આપનાર બંને શખ્સોને હસ્તગત કર્યા પછી બનાવવાળા સ્થળ પર લઈ જઈ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. હાલ પોલીસ દ્વારા બંને શખ્સોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
27/6/2025ના રોજ રાત્રિના સમયે ધ્રાંગધ્રા શહેરમાં આવેલ સ્મશાન ગૃહમાં મેલડી માતાજીનું મંદિર છે, જેમાંથી મોડી રાત્રિના સમયે મેલડી માતાજીના મંદિરને પહેરાવેલ માતાજીને પહેરાવેલ ધાતુના હાર નંગ 4, કિંમત રૂપિયા 4400, 44,500 તથા ધાતુના બે બોકડાની ચોરી થયેલ. આ અનુસંધાને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ચોર મુદ્દામાલની તપાસમાં હતી. દરમિયાન 2 દિવસ અગાઉ મોરબી શહેરના એલસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બે ઈસમો જેઓ હળવદ, મોરબી તથા સાયલા પોલીસ સ્ટેશન તેમજ ધ્રાંગધ્રા શહેરની અંદર માતાજીના મંદિરની અંદર ચોરીની અંદર પકડાયેલ છે. જે બંને ઈસમોને હસ્તગત કરી અને પૂછપરછ કરતા તેઓની પૂછપરછ દરમિયાન ધ્રાંગધ્રા શહેરમાં મેલડી માતાજીના મંદિરની અંદર ચોરીનો ભેદ ઉકેલાયેલ અને આ દરમિયાન મોરબી એલસીબી પોલીસે ચેતનભાઈ ઉર્ફે ચેતલો પરબત ઉર્ફે પ્રભાત ચોટલો, સમજુભાઈ જાકરિયા જાતે દેવી પૂજક રહે હળવદ તેમજ મહેશભાઈ રાજુભાઈ ધમદરિયા રહે હળવદ નાઓને અટક કરેલ. આ બંને ઈસમોને આજરોજ ધ્રાંગધ્રા સિટી પોલીસે ટ્રાન્સફર વોરંટથી મેળવી અને તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.